ભગવાન પક્ષપાતી છે? બોલે ના, ભગવાન પક્ષપાતી નથી. શું છે? તો કે તમે જેવા ભાવથી મને ભજશો હું તમને એવી રીતે મળીશ. યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. કહે છે નારદજી ધર્મરાજ યુધિષ્ઠિરને, ગોપ્યઃ કામાત ભયાત કંસો દ્વેષાચૈદ્યાદયો નૃપઃ.
સંબંધાત વૃષ્ણય સ્નેહાત યુયં ભક્ત્યા વયં વિભો.
ગોપીજનો કામથી ભજ્યા માટે ભગવાન એમને કામથી મળ્યા. કંસ ભયથી ભજ્યા માટે કંસને ભગવાન ભયથી મળ્યા. દ્વેષથી શિશુપાલ વગેરે રાજાઓ ભજે છે, ચૈદ્યાદિ નરેશ ભજે છે, માટે ભગવાન એને દ્વેષથી મળ્યા. સંબંધથી વૃષ્ણિકુલના લોકો ભજ્યા માટે ભગવાન એને સંબંધથી મળ્યા. તમે પાંડવો સ્નેહથી ભજો છો માટે ભગવાન સ્નેહથી મળે છે. અમે ભક્તિથી ભજીએ છીએ માટે ભગવાન અમને ભક્તિથી મળે છે. યુયમ ભક્ત્યા વયમ વિભો. કીટપેશસ્કૃતામ વૃદ્ધામ કુડિયાયામ તમનુસ્મરન. એક કીડાને ભમરો આવી અને ચટકો મારે અને એ સતત ભમરાનું સ્મરણ કર્યા કરે અને ભમરાનું સ્મરણ કરતાં કરતાં ફરી પાછો ભમરો આવી ચટકાનો ભય બતાડે અને એમ કરતાં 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 કીડો કીડો મટી ભમરાનું સ્મરણ કરતાં કરતાં શું બની જાય? ભમરો. તો કહે છે કે આપણે તો મનુષ્ય છીએ, તો શું ભગવાનનું સ્મરણ કરતાં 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 તત્સ્વરૂપની આપણને પ્રાપ્તિ નહીં થાય? બોલે અવશ્ય થાય. નારદજી કહે છે એમાં કોઈ સંદેહ નથી.